સુરતમાં આંગણવાડી કાર્યકરોનો ભારે વિરોધ. આંગણવાડીમાં ફરજ બજાવતા મહિલાઓને વર્ગ 3-4ના કર્મચારી બનાવવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. હાઈકોર્ટના આદેશ બાદ પણ સરકારે પગાર વધારો ન કરતા મહિલાઓનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓએ એકઠા થઈ અને રેલી યોજી તેમજ સરકાર વિરુદ્ધ નારા લગાવ્યા. 5000 જેટલી મહિલાઓએ એકઠા થઈ અને રેલી યોજી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. મહિલાઓએ કહ્યું કે હાઈકોર્ટના આદેશ બાદ પણ પગાર વધારો આપો અને સરકાર કામ માટે સરકારે એક મોબાઈલ પણ આપે. પર્સનલ મોબાઈલથી સરકારના તમામ કામ કરવા ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યા છે.
મારું નામ સીમાબેન શ્રીમાલવે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું. આજે અમારી મુખ્ય માંગણીઓ છે કે જે ગુજરાત હાઈકોર્ટે અમને ચુકાદા આપ્યું છે 24,000 ને 20,000ના, તે તાત્કાલિક ધોરણે પૂરા કરે. એના માટે આજે દક્ષિણ ગુજરાતના આખા વલસાડ, આપણા કપરાડા, નવસારી અને આ બાજુ અંકલેશ્વર, એ બધી બહેનો અહીંયા 5000 જેવી સંખ્યામાં. મુખ્ય માંગણી છે કે જે અમારા પગારના વધારા કરવામાં આવ્યું છે તેનું અમલીકરણ કરવામાં આવે, તાત્કાલિક ચુકાદા કરવામાં આવે.